ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખાનગી ન્યુઝ ચેનલ ને ડિબેટ દરમિયાન આદિવાસી સમાજ અંગે અપમાનજનક ટિપ્પણી કરનાર રાજકીય વિશ્લેષક સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ સાથે કલેક્ટરને આવેદન આવ્યું ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ કલેકટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ રાજકીય વિશ્લેષક જગદીશ મહેતા દ્વારા ખાનગી ન્યૂઝ ચેનલની ડિબેટ દરમિયાન આદિવાસી સમાજના અગ્રણી તેમજ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને વિરોધ પક્ષના નેતા તુષાર ચૌધરી તેમજ આદિવાસી સમાજ અંગે અપમાનજનક નિવેદન કરવામાં આવ્યું હતું જેનાથી સમગ્ર આદિવાસી સમાજના લોકોનું અપમાન અને લાગણી દુભાય છે આથી સરકાર દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈ તાત્કાલિક ધોરણે કાયદેસરની કાર્યવાહી કરી

કોંગ્રેસ અને સખત શબ્દમાં વખોડે છે આજે અમે કલેક્ટર શ્રી ને આવેદન આપીએ છીએ અને પર તાત્કાલિક ધોરણે પગલા ભરાય ગમે એમ બોલવું કોઈ જ્ઞાતિ માટે એ બહુ અપમાનજનક છે કોઈની સાથે વ્યક્તિગત ટિપ્પણી બી ના કરી શકાય ત્યારે ગમે એમ એક જર્નાલિસ્ટ તરીકે બોલવું શરમની વાત છે એ ગુજરાતી શું એવું કહેતા છે શરમ ચૂકી જાય છે કે મારા ગુજરાતના આદિવાસી માટે ગમે એમ શબ્દ બોલા તુષારભાઈ ચૌધરી વિરોધ પક્ષના નેતા છે પણ એ આદિવાસી સમાજમાંથી આવે છે ત્યારે સમાજને એક લાંછન રાખે એ પ્રમાણે ગમે એમ કૃત્ય બોલવું એ આજે શરમજનક બાબત છે એને અમે વખોડીએ છીએ આવેદન પત્ર આપે છે આવેદન પત્ર આપી અમે એ ડિવિઝન સોરેડી મેં પોલીસ સ્ટેશન પીઆઈ પાસે જવાના છે અને એની અમે એફઆરઆઈ થાય અને તાત્કાલિક ધરપકડ થાય એવી માગણી પણ કરવાના છે